ધોરણ 6 સ્વ અધ્યયન પોથી ભાગ 5. પાઠ 9, માહિતીનું નિયમન. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું 5 માહિતીને રજૂ કરે છે? વિકલ્પ આવશે ડી. બીજો પ્રશ્ન, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું 7 માહિતીને રજૂ કરે છે? વિકલ્પ આવશે સી, 5 ને 2 7. ગણિતની 10 ગુણની ટેસ્ટમાં 28 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે મુજબ છે. અહીં તમને 10માંથી આવેલા માર્ક્સ આપેલા છે અને પ્રશ્નોના જવાબ આપણે એના ઉપરથી આપવાના છે. 5 અથવા 5થી વધુ ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા. 5 અથવા 5થી વધુ એટલે 5ને પણ ગણવાના અને 5થી વધારે જે ગુણ મેળવ્યા હોય એ સંખ્યા પણ ગણવાની. તો એવા કેટલા છે? 17. તેથી વિકલ્પ આવશે ડી. 4થી ઓછા ગુણ મેળવેલ વિદ્યાર્થીઓની સંખ્યા. 4થી ઓછા કહ્યું છે, 4ને આપણે ગણવાના નથી. તો 4થી ઓછા ગુણ હોય એવા કેટલા વિદ્યાર્થીઓ છે? 10. તેથી વિકલ્પ આવશે ડી. એક વર્ગના 42 વિદ્યાર્થીઓની ફળની પસંદગી નીચે મુજબ છે. કોને કયું ફળ ગમે છે તે માહિતી આપણને અહીં આપેલી છે. આપેલી માહિતી ઉપરથી આવૃત્તિ ચિહ્ન પ્રમાણે કોષ્ટક તૈયાર કરવાનું, તેની સંખ્યા નક્કી કરવાની, પછી તમારે પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. કયા બે ફળ વિદ્યાર્થીઓએ સમાન સંખ્યામાં પસંદ કર્યા? તો જવાબ આવશે બી અને જી. મારે અહીં જગ્યા નથી એટલે મેં ટેબલ દોર્યું નથી. માહિતી પ્રમાણે કયું ફળ સૌથી વધુ પસંદ થયેલું છે? કેરી એટલે કે મેંગો, એમ. વિકલ્પ આવશે સી. સાતમો પ્રશ્ન, નીચેના ચિત્ર આલેખ પરથી ધોરણ 6ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થાય? એક ચિત્ર બરાબર 10 વિદ્યાર્થીઓ લીધેલા છે, તો એવા કેટલા ચિત્રો છે? 1, 2, 3 અને 4. તો 10 ગુણ્યા 4 કેટલા થશે? 40. તેથી વિકલ્પ આવશે બી.
આઠમો પ્રશ્ન, માહિતીને કોષ્ટક સ્વરૂપમાં રજૂ કરતા નીચેના પૈકી કયું બાર માહિતીને રજૂ કરે છે? 5 વત્તા 5 10 વત્તા 2 12 થઈ ગયા, તો વિકલ્પ આવશે ડી. નીચેનો ચિત્ર આલેખ ગણિત વિજ્ઞાન પ્રદર્શનના 3 દિવસ દરમિયાન આવેલ મુલાકાતીઓની સંખ્યા દર્શાવે છે. તેના આધારે પ્રશ્ન 2 અને 3ના ઉત્તર આપો. મુલાકાતીઓની સંખ્યા માટે એક ચિત્ર બરાબર 100 મુલાકાતી આપણને આપેલા છે. જોઈએ, સોમવારે કેટલા લોકો આવ્યા? 100, 200, 300, 400, 500 અને અડધી આકૃતિ છે એટલે 50 બીજા, તો કેટલા મુલાકાતીઓ આવ્યા? 550. મંગળવારે જોઈએ, 100, 200, 300, 400, 500, 600, 700. મંગળવારે 700 લોકો આવ્યા. બુધવારે 100, 200, 300, 400, 500, 600, 700, 800, 900 ને 1000 લોકો આવ્યા. સરવાળો કરીએ તો કેટલા લોકો આવ્યા ટોટલ? 2250. હવે પ્રશ્ન જોઈએ, 3 દિવસમાં કુલ કેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધી? વિકલ્પ આવશે એ, 2250. દસમો પ્રશ્ન, પ્રથમ 2 દિવસમાં મુલાકાતે આવેલ કુલ વ્યક્તિઓની સરખામણીમાં ત્રીજો દિવસે એટલે કે ત્રીજા દિવસે કેટલા મુલાકાતીઓ આવ્યા? પ્રથમ 2 દિવસમાં તો પહેલા દિવસે 550 હતા, બીજા દિવસે 700 લોકો હતા, તો 550 વત્તા 700 કેટલા થાય? 1250. અને એની સરખામણીએ હવે આપણે જોઈએ ત્રીજા દિવસે કેટલા હતા? 1000. બંનેની બાદબાકી કરીએ તો 1250માંથી આપણે 1000 બાદ કરીએ તો 250 લોકો આવ્યા એમ કહી શકીએ. કેટલા ઓછા આવ્યા? 250. આ તો 2 દિવસનો ટોટલ કર્યો, એમાંથી ત્રીજા દિવસના લોકોની સંખ્યા બાદ કરી, એટલે ત્રીજા દિવસે 2 દિવસ ભેગા કરીને પછી કેટલા ઓછા આવ્યા એમ કહ્યું છે. તેથી આપણે લખીએ 250 ઓછા. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા એટલે એકત્રિત કરેલ અથવા તો આપેલ આંકડાઓનો સમૂહ. જવાબ આવશે માહિતી. બીજી ખાલી જગ્યા, માહિતીને કોષ્ટક સ્વરૂપે ગોઠવવા ખાલી જગ્યા ચિહ્નનો ઉપયોગ થાય છે. આવૃત્તિ ચિહ્નનો. ખાલી જગ્યા એ માહિતીની વસ્તુઓના ચિત્રો દ્વારા થતી રજૂઆત છે. ચિત્ર આલેખ. 8 વખત મળેલ અવલોકનોની માહિતીને કોષ્ટકમાં આવૃત્તિ ચિહ્ન દ્વારા ખાલી જગ્યા રીતે દર્શાવાય. 5 ને 3 8, આવી રીતે આપણે દર્શાવી શકીએ. ચિત્ર આલેખમાં જો આ એક ચિહ્ન છે એ છાબડીના 20 ફૂલ દર્શાવે છે, તો એવા 3 ચિહ્ન છે એ કેટલા ફૂલ દર્શાવશે? 20 ગુણ્યા 3 એટલે 60, 60 ફૂલ દર્શાવશે. પ્રશ્ન 3, સૂચનાઓ મુજબ કરો. પહેલો પ્રશ્ન, એક સર્વેમાં 50 દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ મળેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચો. જે કાંઈ માહિતી આપી છે તેનું આવૃત્તિ કોષ્ટક રચવાનું છે અને પછી પ્રશ્નનો જવાબ આપવાનો છે કે બે કે બેથી વધારે બાળકો ધરાવતા દંપતીઓની સંખ્યા શોધો. સૌથી નાની સંખ્યા 0 છે અને સૌથી મોટી સંખ્યા 4 છે. આ પ્રમાણે પહેલાં આપણે આવૃત્તિ ચિહ્ન જોઈએ. આવૃત્તિ ચિહ્નની ગણતરી કરી અને કોષ્ટક તૈયાર કરીએ. આવી રીતે તમારે ટેબલ તૈયાર કરવાનું છે. બાળકોની સંખ્યા, તે મુજબ આવૃત્તિ ચિહ્ન અને પછી આવૃત્તિ ચિહ્ન પ્રમાણે દંપતીઓની સંખ્યા. ટોટલ આપણને 50 મળી જવા જોઈએ. પ્રશ્ન શું પૂછ્યો છે? બે કે બેથી વધારે બાળકો ધરાવતા દંપતીઓની સંખ્યા. તો બે કે બેથી વધારે, તો બે માટે 14 અને બેથી વધારે એટલે 5 અને 1. તેથી આપણે 14 વત્તા 5 વત્તા 1 કરીએ તો કેટલા મળશે? 20. બીજો પ્રશ્ન, ધોરણ 6ના 40 વિદ્યાર્થીઓની પસંદગીની રમત નીચે મુજબ છે. કોને કઈ કઈ રમત ગમે છે તે રમતના નામ અહીં આપેલા છે. આપણે આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ કોષ્ટક બનાવવાનું છે અને પ્રશ્નનો જવાબ આપવાનો છે કે કઈ કઈ રમત સૌથી વધુ અને સૌથી ઓછા વિદ્યાર્થીઓને ગમે છે. સૌથી પહેલાં આપણે દરેક રમતને ગોઠવી દઈએ અને પછી આવૃત્તિ ચિહ્ન કરીએ અને પછી એની સંખ્યા જોઈએ અને ટોટલ આપણને મળી જવો જોઈએ. રમતનું નામ kabaddi, cricket, hockey, kho kho, tennis આવી રીતે લખવાનું. એક પછી એક રમત પ્રમાણે આવૃત્તિ ચિહ્ન કરતા જવાના અને પછી અહીં એનું ટોટલ કરવાનું. ટોટલ કેટલા વિદ્યાર્થીઓ હતા? 40. પ્રશ્ન આપણને એવો પૂછ્યો હતો, સૌથી વધુ ગમતી રમત. સૌથી વધારે સંખ્યા કોની છે? 13, એટલે કે કબડ્ડીની. તેથી જવાબ આવશે કબડ્ડી. અને સૌથી ઓછી ગમતી રમત, ઓછી સંખ્યા છે 4 અને એ રમત છે ટેનિસ. તેથી ટેનિસ છે સૌથી ઓછી ગમતી રમત છે એમ કહી શકાય.
ધોરણ 6ના વિદ્યાર્થીઓને શાળામાં નીચેની સામગ્રીઓમાંથી બનતી વિવિધ વસ્તુઓની સંખ્યા ગણવાનું કામ સોંપવામાં આવ્યું. તેમના દ્વારા એકત્રિત કરેલ માહિતી નીચે મુજબ છે. આ બાજુ વપરાયેલ સામગ્રી છે લાકડું, કાચ, ધાતુ, રબર, પ્લાસ્ટિક અને વસ્તુઓ માટે આવું ચિત્ર આપેલું છે અને આ ચિત્ર બરાબર 20 વસ્તુઓ છે. તો 4 ખાના એટલે 20 વસ્તુ હોય તો એક ખાના એ કેટલા થાય? 5 ચોક 20. તેથી એક ચોરસ ખાનું છે એ 5 વસ્તુ દર્શાવે છે. એ પ્રમાણે સૌથી પહેલાં આપણે અંક લખી નાખીએ. 1, 2, 3, 4, 5, 6. 6 પંચા 30, 4 ને 4 8, 8 પંચા 40, 4 ને 4 8 ને 2 10, 10 પંચા 50, 4 ને 1 5, પચો પચો 25, 4 અને 3 7, 7 પંચા 35. તો ટોટલ કેટલી વસ્તુઓ મળી આપણને? 180. ઉપરોક્ત ચિત્ર આલેખનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. કઈ સામગ્રીમાંથી સૌથી વધુ વસ્તુઓ બનાવી છે? સૌથી વધારે સંખ્યા છે 50 અને એ શું છે? ધાતુ. તેથી જવાબ આવશે ધાતુ. બીજો પ્રશ્ન, કઈ સામગ્રીમાંથી સૌથી ઓછી વસ્તુઓ બનાવી છે? 25. તો 25 માટે રબર. તેથી જવાબ આવશે રબર. ધાતુમાંથી બનેલ વસ્તુઓ કરતાં અડધી વસ્તુઓ કઈ સામગ્રીમાંથી બનાવેલી છે? ધાતુની વસ્તુઓ છે 50, એના અડધા 25. 25 માટે કઈ સામગ્રી લીધી છે? રબર. તેથી જવાબ આવશે રબર. વિદ્યાર્થીઓ દ્વારા ગણવામાં આવેલ કુલ વસ્તુઓ કેટલી છે? ટોટલ આપણને કેટલું મળ્યું? 180. તેથી જવાબ આવશે 180. ચોથો પ્રશ્ન, છત્તીસગઢ રાજ્યના કેટલા જિલ્લાઓના વિસ્તાર ચોરસ કિલોમીટરમાં ચિત્ર આલેખ દ્વારા દર્શાવેલ છે? અહીં અલગ અલગ જિલ્લા આપણને આપેલા છે. છત્તીસગઢના જિલ્લાઓ રાયગઢ, રાજનંદગાંવ, કોરિયા, મહાસમુદ્ર, કબીરધામ, જશપુર. ક્ષેત્રફળ આપેલું છે ચોરસ કિલોમીટરમાં અને એક વર્તુળ બરાબર 1000 ચોરસ કિલોમીટર છે. હવે આપણે સૌથી પહેલાં બધાના ક્ષેત્રફળ જોઈ લઈએ.
1, 2, 3, 4, 5, 6, 6 ગુણ્યા 1000 6000 અને આ અડધું એટલે 500, તો 6500 ચોરસ કિલોમીટરમાં રાયગઢ જિલ્લો છે. એટલે કે રાયગઢ જિલ્લાનું ક્ષેત્રફળ 6500 ચોરસ કિલોમીટર છે. હવે રાજનંદગાંવ 1, 2, 3, 4, 5, 6 અને 7, 7000 ચોરસ કિલોમીટર ક્ષેત્રફળ થયું. હવે કોરિયાનું ક્ષેત્રફળ જોઈએ. 1, 2, 3, 4, 5, 6, 6000 ચોરસ કિલોમીટર થયું. મહાસમુદ્રનું ક્ષેત્રફળ 1, 2, 3, 4, 5, 5000 ચોરસ કિલોમીટર થયું. કબીરધામ 4000 ચોરસ કિલોમીટર. જશપુર 1, 2, 3, 4, 5, 6, 6000 અને આ અડધું એટલે 500, 6500 ચોરસ કિલોમીટર. હવે આપણે જવાબ આપીએ. કોરિયા જિલ્લાનો વિસ્તાર શું છે? આ કોરિયા અને એનો વિસ્તાર છે 6000 ચોરસ કિલોમીટર. તેથી જવાબ લખશું 6000 ચોરસ કિલોમીટર. કયા બે જિલ્લાના વિસ્તાર સમાન છે? એક આ પહેલું ને એક છેલ્લું, એટલે કે રાયગઢ અને જશપુર. 5000 ચોરસ કિલોમીટરથી વધુ વિસ્તારવાળા જિલ્લાઓની સંખ્યા કેટલી છે? 5000 કરતાં વધારે એટલે 5000 નહીં લેવાના. એની સિવાયના ક્યાં આવશે? 1, 2, 3 અને આ 4. 30 વિદ્યાર્થીઓના વર્ગમાં એક પરીક્ષામાં વિદ્યાર્થીઓએ મેળવેલ ગ્રેડ નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ ગ્રેડને કોષ્ટકમાં ગોઠવો. અહીં વિવિધ ગ્રેડ તમને આપેલા છે, એ મુજબ આપણે ટેબલ તૈયાર કરવાનું છે. ગ્રેડમાં ABCDE અક્ષર પ્રમાણે આપણે આવૃત્તિ ચિહ્ન કરવાના છે અને પછી તેની ગણતરી કરી અને વિદ્યાર્થીઓની સંખ્યા જોવાની છે. ટોટલ આપણને 30 મળી જવા જોઈએ. આવી રીતે તમારે ટેબલ તૈયાર કરવાનું છે. છઠ્ઠો પ્રશ્ન, શાળાના ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓના પ્રિય વિષય અંગે એક સર્વે કરવામાં આવ્યો. આ માહિતી નીચેના ચિત્ર આલેખમાં દર્શાવેલી છે. આ બાજુ વિષય આપેલા છે, અહીં ચિત્ર આપેલા છે. એક ચિત્ર બરાબર 50 વિદ્યાર્થીઓ ગણવાના. તો હિન્દી માટે 4 ચિત્ર છે, એટલે ટોટલ 200 વિદ્યાર્થીઓને હિન્દી ગમે છે. અંગ્રેજી માટે 3 ચિત્ર છે, તેથી કહી શકાય કે 150 વિદ્યાર્થીઓને અંગ્રેજી ગમે છે. ગણિત માટે 3 ચિત્ર આખા અને એક અડધું. તો 50 ને 50 100, 100 વત્તા 50 150 અને એમાં પાછું અડધું એટલે 25 ઉમેરીએ તો કેટલા મળે? 175. તો 175 વિદ્યાર્થીઓને ગણિત ગમે છે. વિજ્ઞાન માટે બે ચિત્ર છે, તેથી 100 વિદ્યાર્થીઓને વિજ્ઞાન ગમે છે. સામાજિક વિજ્ઞાન, એના માટે એક ચિત્ર આખું ને એક અડધું એટલે 50 વત્તા 25 કેટલા થાય? 75. આવી રીતે આપણે સૌથી પહેલાં કેટલા વિદ્યાર્થીઓને કયો વિષય ગમે છે તે નક્કી કરવું પડે. અને હવે જોઈએ પ્રશ્નો. કયો વિષય વિદ્યાર્થીઓને સૌથી વધુ પ્રિય છે? સૌથી મોટો આંકડો આવ્યો 200નો અને હિન્દી બધાને બહુ ગમે. લ્યો, સરસ. કેટલા વિદ્યાર્થીઓને ગણિત વિષય ગમે છે? ગણિત ગમે છે 175 વિદ્યાર્થીઓને. ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પ્રિય હોય તેવા વિદ્યાર્થીઓ કેટલા છે? ચાલો જોઈએ. ગણિત અને વિજ્ઞાન સિવાય, ગણિત વિજ્ઞાન નથી લેવાના, એ સિવાય 200, 150 અને 75 આ બધાનો આપણે સરવાળો કરીએ તો જવાબ મળે 425. તેથી આપણે કહી શકીએ ગણિત અને વિજ્ઞાન સિવાયના વિષય પસંદ હોય તેવા 425 વિદ્યાર્થીઓ છે.